Keshod રેલવે સ્ટેશન નજીક ભાવનગર પશ્ચિમ રેલવે વિભાગ દ્વારા રાધિકા પાર્ક સોસાયટી સહિત આસપાસના બાવીસ મિલકત ધારકોને પંદર દિવસમાં તેમના રહેણાંક મકાન અથવા ખાલી પ્લોટવાળી જગ્યા ખાલી કરવા માટે નોટીસ ફટકારવામાં આવી છે. નોટીસ મળતા જ તમામ મિલકત ધારકો ચિંતામાં મુકાયા છે. તેમનો દાવો છે કે તેમની મિલકતો કાયદેસર છે અને તેના માટેના તમામ દસ્તાવેજી પુરાવાઓ, જેમ કે બિનખેતી હુકમ, ખરીદ દસ્તાવેજ તેમજ લોનના કાગળો અને માલિકી હક દર્શાવતા પત્રકો તેમની પાસે ઉપલબ્ધ છે. તેઓ વર્ષોથી આ મિલકતોનો વેરો પણ ભરી રહ્યા છે. તેમ છતાં આ પ્રકારની નોટીસ મળતા તેઓએ સરકાર પાસે ન્યાયની માંગણી કરી છે. આ બાબતે વોર્ડ નંબર આઠના સદસ્ય પ્રતિનિધિ ચિરાગભાઈ ભોપાડાનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તમામ મિલકત ધારકોએ એક બેઠક યોજી હતી. આ બેઠકમાં સર્વસંમતિથી વકીલ મારફત દસ્તાવેજી પુરાવાઓ સાથે આ નોટિસનો જવાબ ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હાલ તમામ મિલકત ધારકોએ એડવોકેટનો સંપર્ક કરીને રેલવે વિભાગની નોટિસનો જવાબ આપવાની પ્રક્રિયા હાથ ધરી છે અને સરકાર પાસે આ મામલે યોગ્ય ન્યાય મળે તેવી આશા રાખી રહ્યા છે.
મારું નામ સંજયભાઈ ચનાભાઈ મકવાણા છે. રેલવે સ્ટેશનની નજીકમાં રાધિકા પાર્ક આવેલું છે. ત્યાં અમને તંત્ર દ્વારા વીસ બાવીસ જણાને નોટિસ મળેલ છે ઇંગ્લિશમાં. એ અમે નોટિસને અહીંયા વચાવતા એવું જણાવવામાં મળ્યું કે તંત્રએ અમને એમ કીધું કે આ રેલવેની જગ્યા છે અને એકત્રીસ તારીખ સુધીમાં ખાલી કરી દેજો. પણ અમારી પાસે બધા લીગલી ડોક્યુમેન્ટ છે, જેની અંદર પાકા દસ્તાવેજ છે અને બધાની મંજૂરી પણ છે. તો તંત્ર પાસે અમારી એવી માગણી છે કે અમને આનો યોગ્ય ન્યાય મળે. અહીંયા અમે પંદર વીસ વર્ષ થયા તો અમે રહીએ છીએ, પણ અમારા પહેલાંના જે જૂનવાણી મકાન છે એ તો ઘણા વર્ષોથી રહે છે અને બધા પાસે લીગલી ઓકે ડોક્યુમેન્ટ બધાના ઓકે જ છે. નોટિસની અંદર અમને જાણવા મળ્યું કે એકત્રીસ તારીખ સુધીમાં તમે ખાલી કરી દેજો અને આ રેલવેની જગ્યા છે એવું બતાવે છે.
વિદ્યાબેન ચુનીલાલ ચેવરા, મેઘના સોસાયટી, રાધિકા પાર્ક, દાડમ કૃપા. અમે દસ માણાનો પરિવાર રહીએ, મજૂરી કરીએ છીએ. અટાણે અમારે રેલવે નોટિસ આવી તો અમારે અટાણે શું કરવાનું? મજૂરી માણા અટાણે ક્યાં જાય? કાયદેસરના કાગળિયા છે બધાય, તો અમારે શું કરવાનું? તો હવે રેલવે નોટિસ આપી તો અમે કઈ આમાં કરવું, શું કરવું આમાં? અમને એમ કીધું કે તમે ખાલી કરી દો. ખાલી કરીને અમે ક્યાં જઈએ? નોટિસ આવી એમાં અમે ઇંગ્લિશમાં હતું તો અમારે જવાને શું આવડે એમાં? વૈશ્વી તો કે આમાં એકત્રીસ તારીખે ખાલી કરો એ કે, તો અમે ખાલી કરીને ક્યાં જઈએ? અમે અહીં વીસ વર્ષ થયા રહીએ, અમને આમાં ન્યાય આપે.
મારું નામ શૈલેષભાઈ દાનાભાઈ દેવધરિયા સર. રેલવે સ્ટેશનની બાજુમાં મેઘના સોસાયટી રાધી પાર્કમાં રહું છું અમે, અને અમારા આજે પચીસ અઠ્ઠાવીસ વર્ષો જૂના મકાન છે સર. અમે આજે મજૂરી કામ કરીને મકાન લીધેલા છે સર. અત્યારે રેલવેએ અમને નોટિસ આપેલી છે કે રેલવેનું કહેવાનું એવું છે કે અમારી રાજાશાહી વખતની જમીન નીકળે છે રેલવેની, તો જે તે સમયે બિનખેતી કરીને અમને પ્લોટિંગ આપેલું, અમે મકાન બનાવેલા, ત્યારે રેલવે ક્યાં ગઈ હતી? અથવા તો મામલતદાર કચેરી, નગરપાલિકા ક્યાં ગઈ હતી? અમને કેના આધારે અમને આ બધું આપી દીધું? અમારા દસ્તાવેજ કેના આધારે પુરાવે થઈ ગયા સર? અમારી કિંમત ત્રીસ પાંત્રીસ લાખની અમારે ત્યારે કેપેસિટી હતી, લીધી. હવે અત્યારે બજાર પેરિટી એની ડબલ કિંમત છે સર, સાઠથી સિત્તેર લાખના મકાન મળે છે. તો અમે કઈ રીતે લઈએ, કઈ રીતે પહોંચીએ અમે સર? એટલા માટે મારી નમ્ર અપીલ છે સરકાર સામે, રેલવે સામે કે અમને જલ્દથી જલ્દ સાચો અને સાચો ન્યાય મળે. અમે ગરીબ માણસ હેરાન ન થાય. અને અમારા મકાન લોન ઉપર છે સર. અત્યારે મારી અડધી લોન ભરાયેલી છે, અડધી લોન બાકી છે. હવે મારે લોનના હપ્તા ક્યાંથી ભરવા સર? અત્યારે મકાન ખાલી કરી નાખો તો નવું મકાન લેવું કે લોનના હપ્તા ભરવા કે મારા ઘર પરિવારને સાચવવો છે? એટલે મારી નમ્ર અપીલ છે, રેલવે અમને ન્યાય આપે, સરકાર અમને ન્યાય આપે, મામલતદાર ન્યાય આપે અને નગરપાલિકા ન્યાય આપે સર. આ મારી નમ્ર અપીલ છે, નમ્ર અપીલ છે, નમ્ર અપીલ છે.
ચિરાગ બોપાડા, પ્રતિનિધિ ઉપપ્રમુખ, નગરપાલિકા કેશોદ. હાલ જે મેઘના સોસાયટી છે એમાં રાધિકા પાર્ક આવેલું છે રેલવે સ્ટેશનની નજીક. તેમાં રેલવે તંત્ર દ્વારા લોકોને નોટીસ આપવામાં આવેલ હતી. એ નોટિસના અનુસંધાને એ લોકોની રજૂઆત આવેલી, જે જોતા લોકો તમામ અઢારે અઢાર રહીશ છે એની પાસે દસ્તાવેજ બે નંબર, છ નંબર, બિનખેતીનો હુકમ અને કલેક્ટરશ્રી દ્વારા બિનખેતીનો ઓરિજિનલ પ્રિન્ટ પણ હાજર સાથે રાખી અને રેલવે તંત્રને એક એક રહીશ દ્વારા, વકીલ દ્વારા નોટિસનો જવાબ આપવામાં આવેલ છે.